પારડી કોલેજ પાસે આવેલ નિર્વાણા સોસાયટીના શ્રીજીની પ્રતિમા ગત રોજ પાંચમા દિવસે નદીમાં વિસર્જિત કરવામાં આવી હતી. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં નિર્વાણા સોસાયટીના રહીશો વિસર્જન યાત્રામાં જોડાયા હતા. ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષે લવકરિયાના નાદ સાથે ભીની આંખે નિર્વાણા સોસાયટીના રહીશોએ શ્રીજીને વિદાય આપી હતી અને શ્રી ગણેશ ભગવાનની પૂજા, આરતી, ભજન કર્યા હતા તથા પાર નદીના કિનારે પહોંચી ખૂબ જ ધૂમધામથી ગણેશ ભગવાનની પ્રતિમા વિસર્જિત કરવામાં આવી હતી. આ પ્રસંગે નિર્વાણા સોસાયટીમાં રહેતા જાણીતા એડવોકેટ શ્વેતાબેન રાણા અને એમની સોસાયટીના રહીશો, ભાઈ બહેનો, બાળકો વિશાળ સંખ્યામાં વિસર્જન યાત્રામાં જોડાયા હતા.
શ્યામ શરણ આए સફલ કીજ સેવા, શ્યામ શરણ આए સફલ કીજ સેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. દીનન કી લાજ રખો શંભુ સુખવારી, દીનન કી લાજ રખો શંભુ સુખવારી. કામના કો પૂર્ણ કરો જાઉં બલિહારી, કામના કો પૂર્ણ કરો જાઉં બલિહારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.